ફરી એકવાર જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન બોડેલીની મુલાકાતે આવ્યા. 2 દિવસ અગાઉ પણ જિલ્લા કલેક્ટરે બોડેલીની મુલાકાત લીધી હતી. જિલ્લા કલેક્ટર બોડેલી હરખલી કોતરની મુલાકાત બાદ તંત્ર હરકતમાં આવ્યું હતું. બોડેલી હરખલી કોતરની સાફ સફાઈ હાથ ધરાઈ હતી. 2 વર્ષ પહેલા બોડેલી જળબંબાકાર બનતા કોતર ક્ષતિગ્રસ્ત થયું હતું. ડ્રેનેજ ચોકઅપ થવાથી વિસ્તારમાં અસહ્ય ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું હતું. 2 વર્ષ પહેલા ચોમાસામાં લોકોના ઘરોમાં કમર સુધી પાણી ભરાઈ જતા લોકોની હાલત કફોડી બની હતી. એવી પરિસ્થિતિ ફરી ન સર્જાય તેના અનુસંધાને જિલ્લા કલેક્ટર દ્વારા આગોતરી તૈયારીઓ કરવાનો આદેશ અપાયો હતો. બોડેલી હરખલી કોતરની સાફ સફાઈ હાથ ધરાતા કામગીરીનું નિરીક્ષણ કરવા પણ કલેક્ટર ગાર્ગી જૈન પહોંચ્યા.
આજથી હરખલી કોતર જે બોડેલીમાં છે ત્યાં ની સફાઈની કામગીરી શરૂ થઈ છે. અત્યારે 5-6 જેસીબી અને 8-10 ટ્રેક્ટર જેટલા કામ કરે છે. કાલથી જેટીથી પણ અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ જે છે એની કામગીરી શરૂ થશે અને અમારી જે પ્લાનિંગ છે, આ 4 દિવસમાં આખા હરખલી કોતર સાફ થશે, જેનાથી જે મોન્સૂનમાં ડ્રેનેજની પ્રોબ્લેમ આવે છે નહીં આવશે એની પ્લાનિંગ છે. એના માટે ગ્રામ પંચાયતના પૂરા સહયોગ છે અને જે જિલ્લા વહીવટીતંત્ર છે એના પણ પૂરા સહયોગ.